આજરોજ તારીખ 3/9/2024 અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન 2024નો આજથી શુભારંભ થયો, ત્યારે ભાજપના સદસ્ય બનવાનું પુનઃ સૌભાગ્ય પ્રાપ્ત થયું. સદસ્યતા અભિયાન દરમિયાન રાષ્ટ્ર સેવા અને જનસેવાને સમર્પિત વિશ્વની સૌથી મોટી પાર્ટીમાં જોડાઈ વિકસિત ભારતમાં આપનું યોગદાન આપો. ભાજપાના સદસ્ય બનવા માટે 8800002024 પર મિસ કોલ કરો અને રાષ્ટ્ર સેવા અને નિર્માણમાં આપની ભાગીદારી નોંધાવો. મારો પરિવાર ભાજપનો પરિવાર, સશક્ત ભાજપ, મજબૂત ભારત. આજે અમદાવાદ ખાતે રાજ્યવ્યાપી સદસ્યતા અભિયાન 2024ના શુભારંભ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી અભિયાનની શરૂઆત કરાવી. આ પ્રસંગે પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજની પટેલ, શ્રી વિનોદ ચાવડા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી, સદસ્યતા અભિયાનના પ્રદેશ સંયોજક શ્રી કેસી પટેલ, સાંસદ શ્રી પરસોત્તમ રૂપાલા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુ વાઘાણી સહિત ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat news, Chanasma.